હું તો કાગળિયા લખી લખી. ચલો, કેટલા લોકોને આ ભજન ખબર છે? હાથ ઊંચો કરો. અવાજ આવે છે મારો કે લોચો છે કે? કેટલા લોકોને આ ભજન ખબર છે? ચાલ, ત્વં જય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. બધા લોકો બ્લેન્ક થઈ ગયા છે, જાણે એ લોકો પહેલી વાર સાંભળ્યું હોય. છે બધા નથી કઈ. જિંદા હો તો જિંદા દીખના જરૂરી એમ છો કે નથી? કોઈ બોલો તો ખરા. મેં જ મારા જાતને ભગવત સ્મરણ કરી દીધા. ચાલો, જય શ્રી કૃષ્ણ. હવે તમારામાંથી ઘણી બધી પ્રજા એવી હશે કે જેને એવું નહીં ખબર હોય કે અહીંયાથી ડાઉનલોડ કેવી રીતે કરવાનું, એટલા માટે હું તમને આજે બતાવી દઉં છું, એટલે પછી છે ને જીદ ના કરતા. જુઓ, હવે આપણે જે હમણાં કરવા જઈ રહ્યા છે શું છે, તો કે ગમે તેમ કરીને આપણે એવો પ્રયત્ન કરીએ કે આ વાત આપણી છેક ચીફ જસ્ટિસને, Gujarat હાઈકોર્ટના ચીફ જસ્ટિસને, બે પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી સુધી પહોંચે, બરાબર? હવે એમાં thanks to Bhargav, બહુ સારા, બહુ નાના અમથા છોકરા જેવા જ છે અને એમને બહુ સરસ રાષ્ટ્રપતિને પ્રધાનમંત્રીને એક લેટર, એક જ પેજ, વન પેજર લેટર લખ્યો છે, સરસ લખ્યો છે. એટલે એનો લેટર આખો ઉઠાઈ લીધો મેં. કીધું ક્યાં બીજી મહેનત કરવી, ચીફ જસ્ટિસનો અને મુખ્યમંત્રીનો લેટર મેં બનાવ્યો છે, બરાબર. બીજી વસ્તુ, જોડણીની, તથ્યોની, ફલાણી ઢીકણી કોઈ ભૂલો કાઢશો નહીં. બધાને કહી દઉં છું, મારા ગ્રુપ વાળાઓને કહી દઉં છું, કોઈ ભૂલો ના કાઢશો કે હવે આશીષભાઈ આ ભૂલ છે ને સુધારો, કશું સુધારવું નથી. વાંચી લેશે પેલા લોકો, વાંચો નહીં, થોકડો ભેગો કરવાના છે, સમજી લેજો. એજન્ટ ટૂંકી ટચ વાત છે જે આપણે એમને સમજાવવાની છે, એટલા માટે લેટર લખ્યો છે, બરાબર. એટલે બેઠી બેઠી પાછી ડાયું પાછી અંદર આમાં આ સુધારો કરું ને એમાં આ એડ કરું ને એમાં ફલાણું એડ કરું ને પાછું કોઈ કેવું કે ના ના આપણે મહાપ્રભુજીના સિદ્ધાંત એમ એડ કરો, કશું એડ નથી કરવું, જે જેવું છે એવું રાખી મૂકજો. હા, એ મને ખબર છે જે અમુક અમારા નાના ભાઈઓ છે એમને એવું થઈ જાય છે કે ના ના આશીષભાઈ હજુ આપણે અંદર એડ કરીએ, કશું એડ ના કરશો. અત્યારે એક વખત વસ્તુને જતી કરો એમ ફટ ફટ ફટ. એટલે કાલ સવારથી સોમવારે મેં તમને હવે શું પૂછો કે આ કાગળ ક્યાં છે, પૂછો. કેટલા જણ છો? 22 જ જણ છો. હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી. આવું ભજન છે દિવાળી બેનનું, સાંભળ્યું છે કોઈ કે? એટલે હા તો પાડો ને, મને તો એ નહીં સમજ પડતી, જીવો છો મરી ગયા છો બધા, શું બોલતા નથી કોઈ એમ? જિંદા હો તો જિંદા દીખના જરૂરી હે. લો બતાવી દઉં તમને, ચાલો. કોઈ જય શ્રી કૃષ્ણ સુદ્ધા નથી કરતું આજે, મને તો એ નથી ખબર પડતી. જુઓ બતાવી દઉં ક્યાં હશે. બધા કહેશે કે આશીષભાઈ મળતું નથી, આશીષભાઈ મળતું નથી કરશે. જુઓ આમાં છે ને નીચે ડિસ્ક્રિપ્શન હોય, જો આ ડિસ્ક્રિપ્શન આમ ખોલજો, આ ડિસ્ક્રિપ્શન ખોલશો ને એટલે જુઓ અહીંયા હું અડું ને, જો અહીંયા હું અડકીશ, એસો પત્ર પઠાયો એવું નથી હો અહીંયા પાછું, એટલે દેખાયું જ નહીં તમને લોકોને. ફરી વખત દેખાડું. અચ્છા હા, જો અહીંયા સુધી જોઈ લો. ચાલો, હે પ્રભુ, કેમ આ કાળું કાળું આવે છે? ચાલો ફરી એકવાર ટ્રાય કરીએ.
છોડો, આમાં નથી બતાવતો. દેખાયું? હવે આપણે જતા રહીએ અંદર. જુઓ, હવે થોડા નીચે ઉતરશો ને, જુઓ અહીંયા છે ને આ એડ્રેસ આપ્યા છે ચીફ જસ્ટિસનું, પ્રેસિડેન્ટનું, પ્રાઇમ મિનિસ્ટરનું, સીએમ ઓફિસનું, બરાબર? ચાર પત્ર છે. હવે જુઓ અહીંયા તમારી પાસે ડ્રાઈવ, ગૂગલ ડ્રાઈવ છે. હવે જો ગૂગલ ડ્રાઈવમાં હું અહીંયા ક્લિક કરીશ એટલે ગૂગલ ડ્રાઈવ ખોલશે. હવે ગૂગલ ડ્રાઈવ તમારામાં ખુલ્યું કે નહીં? ચાલો આપણે સ્ટોપ શેરિંગ કરીએ, પહેલા પાછા આવી જઈએ. હવે આપણે ગૂગલ ડ્રાઈવ બતાવીએ. હવે દેખાય છે? જો હવે આમાં છે ને પત્રો આપેલા છે, બરાબર? કોના કયા પત્રો છે જરા એ જોઈએ. આમાં છે ને આમાં એડ્રેસ બદલી નાખજો નીચે, અરે સોરી તારીખ બદલી નાખજો હાથથી ચેકીને, બરાબર? બાકી બધામાં મેં ઉપર જુઓ, આ પહેલા બે પેજ છે એ મુખ્યમંત્રીને છે, કેમ કે મુખ્યમંત્રી સૌથી વધારે કન્સર્ન છે આમાં. પછી હાઈકોર્ટ છે ગુજરાતની, એના પછી એક એક પેજ છે રાષ્ટ્રપતિ અને એક પ્રધાનમંત્રીને, બરાબર? છે ડાઉટ કોઈકને આમાં? કોઈ આર્ગ્યુમેન્ટ ના કરતા મને કે આમાં આ સુધારો કરું, પેલો સુધારો કરું, ઢીકણો સુધારો કરું, કશું નહીં. કોઈ આશીષભાઈ આમાં સ્પેલિંગ ખોટો, સ્પેલિંગ ખોટો જવા દેજો, બરાબર? દાદાને આમે ટાઈમ નથી હોતો વાંચવાનો, દાદા પાસે હરણી બોટકાંડના લોકોને સાંભળવાનો ટાઈમ નથી, તો આપણી વાત શું સાંભળવાના હતા? પણ દાદા સુધી ભલે વાત પહોંચે, નરેન્દ્રભાઈ પાસે પણ ટાઈમ નથી, પણ બધાને કાગળ મોકલજો, બરાબર?
પડી જ ખબર કે નથી પડતી? કેટલા લોકોને ખબર નથી પડતી? કેટલા લોકોને હજુ એવું લાગે છે કે આ તો ટાઈમપાસ આશીષભાઈ કેમ કરાવે? ધ્યાનમાં રાખજો, જેટલા લોકો સુધી આ ખબર પડશે ને એટલા લોકો સુધી આ વાત જશે. ખરું, આજે કોઈ આવતું જ નથી. શું મારાથી કંટાળી ગયા છો શું? એ ગુઝરને વાલી હવા બતા, એવું શું કોઈ બોર્ડર પિક્ચર જોવા બેઠું છે એમ? હવે આમ આ વોરનો ટાઈમ આવી રહ્યો છે નજીક, એટલે એવી આદત. એટલે પહેલાના જમાનામાં એવું હતું કે ગવર્મેન્ટ અને બોર્ડર પિક્ચર આપણે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવે જોવું પડે. ખબર છે કેમ? કેટલા લોકોને ખબર છે? એક સમયના એક્સ પીઠાધીશ્વર, હું નામ નથી દેતો કે કયા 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 ઘરના પીઠાધીશ્વર હતા, એક્સ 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 પીઠાધીશ્વર વેણુ રાજાના બેટીજી પપ્પુ બિંદિયા રાજા અસૌ બિંદિયા ગોસ્વામી ના પતિ જેપી દત્તા લાલાજીની પિક્ચર છે બોર્ડર. શું જોક હતો, બરાબર? તો જોઈ લેજો એમ. હવે પોઈન્ટ પર આવી જઈએ ફરીવાર કે આ લેટર લખ્યા છે. જો હવે આ લેટરનો જવાબ આવે કે ના આવે પણ એક વખત રજીસ્ટર થઈ જાય. બધા લેટર લખજો, એમાં નીચે નામ, સરનામું, બને તો તમારું એક આઈડી કાર્ડ, એટલે કે આધાર કાર્ડ જોઈન કરો તો આધાર કાર્ડમાં આખો નંબર ના જોઈન કરીને માસ્ક આધાર કાર્ડ હોય તોય ચાલે, ડ્રાઇવિંગ લાયસન્સ હોય તોય ચાલે, ઇલેક્શન કાર્ડ હોય તોય ચાલે. ઇલેક્શન કાર્ડ સૌથી ઉત્તમ છે, તો આ અવશ્ય એટેચ કરી દેજો એમ, બરાબર? મને ખબર છે કે આપણને આજે 25 લોકો જ કેમ છે, મેચે પતી ગઈ છે તોય 25 લોકો, ઠીક છે, ચલો વાંધો નથી, તમારી રીતે જોઈ લેજો અને અવશ્ય અતિ અવશ્ય પોસ્ટ કરજો. મેં તમને ચાર, કોઈને ના ખબર પડી હોય એવું છે આમાં? ના ખબર પડી હોય એવું છે તો કહેજો મને, બરાબર? અને હવે આમના માટે ફોન ના કરતા મને, અને એવું કંઈ લાગતું હોય કે ભાઈ કોઈ ફોન કરવો જરૂરી જ છે આશીષભાઈને, તો મને મેસેજ કરજો, પણ ફોન ના કરતા. અને પુષ્ટિ ક્રાંતિ ગ્રુપમાં પણ કોઈને પૂછી લેશો તો સમજાવી દેશે. હાથ જોડીને વિનંતી ફરી એકવાર, જોડણીની ભૂલો, ફલાણી ભૂલો, જો લાગે કે કંઈક રહી ગયું છે તો અહીંયા ચેકી વાઇટિંગ કરીને જાતે સુધારી દેજો એમ, બરાબર? મને ના પૂછવા આવતા. કાલે ઝેરોક્સ કાઢ લેજો, 6 રૂપિયાની 6 ઝેરોક્સ નીકળશે, બધાના અલગ અલગ કવર કરી દેજો, એટલે 4 કવર થશે. 4 કવર ઉપર એડ્રેસ લગાડી દેજો અને સ્પીડ પોસ્ટથી મોકલજો, સાદી પોસ્ટથી મોકલજો, કુરિયરથી મોકલજો, જાતે જઈ આવજો, બરાબર? પણ જઈ આવજો. આ તમારી જવાબદારી છે આ માર્ગ પ્રત્યેની.
આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. અને ખાસ વસ્તુ, જે મારા કોમેન્ટ બોક્સમાં લખશે કે ગાળો ના બોલશો, એને હું ઘરે જઈને ગાળો દઈશ. એટલે ગાળો ના બોલશો એવું ના બોલશો, બરાબર? તમે લોકોના સપોર્ટર છો, તમને ગાળો દીધી છે, ગાળો એ લોકોને દીધી છે ને, એ મગન કાકા નતા બોલતા એટલે ગાળો બોલવી પડી હતી. મારે જરૂર પડે જ ગાળો બોલવાની, હું ઘરમાં ગાળો બોલતો હોઉં છું. શું કામ આવું કરો છો? ચાલો, આપ સૌને ભગવત સ્મરણ.